તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ ને સીતારામ બધાને. તો આજ અમે કોથળિયું લઈ લઈને પૂગી ગયા છે એવી માંડવી વીણવા હો. આજ તો કોથળિયું ભર્યે પાર હો.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का।
તો એટલામાં એમ કહેવાય કે બોલેરો લઈને મારા ભીખુભાઈએ માર્યો સ્લેપતા તો ગારામાં મળ્યું ટાયર ફરવા હો. અને પછી ધીમે ધીમે અમે કર્યું હાલવાનું ચાલુ હો, કારણ કે બોલેરો તો કાંઈ હાલે એમ છે નહીં. આ ભગવાને ભર શિયાળે કર્યો છે ગારો હો, પણ માંદડું કર્યું ખરેખરનું હો. અમારે માણસો જો પણ તમારે એક લાઈનમાં દોરી શર્ટ હાલ્યા આવે છે, જાણે તે નિહાળમાં છોકરા ભણવા જતા હોય ને આમ લાઈનમાં એક દોરીનો હકવતા હોય એ રીતે ધીમે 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 હાલ્યા જાય છે હો. ધીમું હાલવાનું કીધું તો મારા માણસો ખીજાઈ ગયા ને માર્યું લીવર ચોથા ગેરમાં નાખીને ટાપે ટાપમાં ઉપાડ્યા હો. પછી તો અમારા ભીખુ મામાએ બનાવ્યો સા હો, પણ સા એવો બનાવ્યો ને કાંઈ ઘટે નહીં હો, મજા જ આવે રાખે એવો સા બનાવ્યો. પછી સા પાણી પીને બીડી બીડીને માવો બાવો બધા મળ્યા છે બહ બહાટી બોલાવા. પણ અહીંયા તો નાસ્તાવાળી હાલે છે. નાસ્તામાં તમારે ગાંઠિયા ને ફાફડા ને કંઈ ઘટે નહીં એવું નાસ્તામાં છે. અને અમારા ભાઈને જરીક આળા ચડી ગઈ તો આળા મોડવા મળ્યા ભાઈ. પછી તો સા પીને એટલી એનર્જી આવી ગઈ ને એની વાત પૂછોમાં, અમે મોહેર કેરા ઉતરી ગયા બધાયની. અને પછી જોવો તમે આમ બધા માણસો ઊંધણ હવળા ને સાના કોટા લાગી ગયા છે જોરદાર હો. અને બગલા તો તમે જોવો મારા હાળા હવારના વાહે પડી ગયા છે ને બગડાટી બોલાવે રાખે છે હો. પણ તા તો અમારા ભીખુ મામા કે આ બગલાવે તો મારું માથું સડાવ્યું છે હો, હવારના વાહે પડી ગયા છે મારા હાળા, ક્યાંય ખાતા નથી. એ આ બગલાને કોક લઈ જાઓ.
ખાઈ પીને આરામ બારામ કરીને અને પાછા હવના ધંધે લાગી ગયા છે. માણસો હજી બધા ધીમે ધીમે હાલ્યા આવે છે. ઠેઠ ત્યાંથી રાપે સીડા છે, ઠેઠ અહીં સુધી જોવો તમે. અહીંયા સહેલું રાપ ઠેઠ અડધું ખેતર આખું
પાછા બપોરા કરીને પાછા આવી ગયા ખેતરમાં. તા ભાઈ કોથળા ઊંચા કરે છે. મારી બાગમાં કોથળો આવ્યો. મેં કીધું કોથળો તો કોથળો વીણવા માંડ, ઘાયે ઘા ભરી લે કોથળો. તા તો વાહેથી માણસોની ભાઈ લાયન પાછી થતી આવે છે બગડાટી બોલતી બોલતી હો. અને વાદળા તો તમે જોવો કાંઈ ઘટે નહીં એવા, ચોમાહે આવા નહોતા જોવા મળતા એવા તો અત્યારે શિયાળે. પછી તો ભાઈ માવા વગરની મને મોં સડે ને એટલે કીધું લાય માવો બનાવી નાખું ને ખાઈ નાખું માવો. પછી તો માવાની એકલો ગયો તો કાગળ તૂટી ગયો હો. પછી મેં કીધું હવે ખાઈ નાખું ભાઈ. પછી તો આ મારી
अरे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
પછી તો ભાઈ તડકાના ફૂલ તપી ગયા ને આખા નીતરવા મીડ્યા એવા થઈ ગયા હો. પણ અમારા માણસો ને માણસો ને અમે બધા ઘેટા બકરાની ઘોડે માંડવી વીણવા મીડ્યા છે. કીધું આજ તો માંડવી વીણે પાર હો. પછી તો અમારા ભીખુ મામાએ પાછો સા મેકો, પણ 3 વાગ્યાનો સા મેકો તે ઠેઠ 4 વાગે સા પાયો, કારણ કે બણતણ હતા ભીના ને સૂલો કાંઈ હળગતો નહોતો, ફૂકું મારી મારીને થાક્યા આવો.
चल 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 चल।
પછી તો અમે માંડ માંડ ચાર જણાએ સા પકવો અને રગડી જેવો સા પકવો હો, પણ તપેલીમાં સોયટો રે એવો સા કર્યો હો. પછી તો બધા સા કેડા સા મળ્યા પ્યાલ્યું લેવા હો. તા તો અમારે મામી ઘાયે ઘા આમથી ધોયડા હોય, એ મારી હાટું સા રાખજો હો. તો સા પીને મને કોટો ચડી ગયો, સા વિના મને સેન પડે નહીં. પછી તો અમે 2-3 કિલોમીટર હાલીને ગયા પાછા બોલેરે. તા તો અમે બધા કોથળા જેવા થઈ ગયા હો. પણ મિત્રો, હવે તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો અને મળીએ પાછા આવા ને આવા નવા બ્લોગમાં. તો જય માતાજી, આજના માટે આટલું જ.